હિન્દુ ધર્મના સૌથી મોટા આસ્થાના પર્વને આડે એક જ દિવસ બાકી છે, ત્યારે ખેલૈયાઓ ગરબે ઘૂમવા આતુર બન્યા છે. અરવલ્લીના મોડાસા શહેરમાં ગરબા રસિકો છેલ્લા બે મહિનાથી અવનવા ગરબાના સ્ટેપ શીખી રહ્યા છે. આ નવરાત્રીમાં નવ નોરતા નહીં પણ દસ નોરતા હોવાથી ગરબા રસિકો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે આ વખતે નવરાત્રીના રંગમાં ભંગ પાડવામાં વરસાદ નડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. છતાં ગરબા રસિકો વરસાદના વિઘ્ન વચ્ચે ખેલૈયાઓ ગરબા રમવા માટે થનગની રહ્યા છે. પરમ દિવસથી શરૂ થનારી નવરાત્રી માટે આયોજકો દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
અરવલ્લીની ધર્મપ્રેમી જનતાને મારા જય માતાજી. હું કિશન ગોર છેલ્લા તેર વર્ષથી મોડાસા શહેરમાં સીસીટીવી સજ્જ રોક એન્ડ રાસ ડાન્સ એકેડેમી ચલાવી રહ્યો છું. આજે જગતજનનીમાં આદ્યશક્તિના પર્વની શરૂઆત થઈ રહી છે, તો એની ફર્સ્ટ ઇનિંગ એટલે કે રોક એન્ડ રાસ ડાન્સ એકેડેમીની પ્રી નવરાત્રિ. આજે રાતના સાડા અગિયાર વાગ્યા છે, તેમ છતાં પણ ખેલૈયાઓ ઉત્સાહથી ગરબે ઘૂમી રહ્યા છે અને માતાજીનું આહવાન કરી રહ્યા છે. છેલ્લા બે મહિનાથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબાના યુનિક ટ્રેડિશનલ સ્ટેપની તૈયારીઓ કરી રહ્યા છે, જેવા કે મધુર સ્ટેપ, મંડલી સ્ટેપ, ટેટુડો, હીચ, દાખલા, બોલિવૂડ દોઢિયા જેવા અવનવા યુનિક સ્ટેપમાં ખેલૈયાઓ ગરબે ઝૂમી માં આદ્ય શક્તિનું આહવાન કરી રહ્યા છે. આ છેલ્લા બે મહિનાથી ભરપૂર તૈયારીઓ ચાલી રહી છે. આ ગરબાની તૈયારીઓ એટલે કે રામ સીતાના મિલનની તૈયારી, અસત્ય પર સત્યના જીતની તૈયારી, માં દુર્ગાના વધામણીની તૈયારી. આપ સૌ ગરબે રમી મા મા માતાજીનું આહવાન કરીએ. જય માતાજી, હેપી નવરાત્રિ.
હું ચાંદની ફળદુ. મોડાસા ખાતે અમે લોકો રોક એન્ડ રાસ ગરબા ક્લાસમાં આતુરતાથી ગરબા ક્લાસની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. સતત છેલ્લા બે મહિનાથી અમે લોકો પ્રેક્ટિસ કરીએ છીએ. આ મારું સતત બીજું વર્ષ છે અને અમે લોકો આ નવલા નવરાત્રાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. કિશનભાઈ ગોરના માર્ગદર્શન હેઠળ આપણી ભારતીય સંસ્કૃતિને લગતા સર સરસ મજાના ગરબાઓ શીખવવામાં આવે છે, જે અમે અત્યાર સુધી શીખ્યા છીએ. આજે ગરબાના નવરાત્રિના છેલ્લા બે દિવસો ગણતરીના દિવસો બચેલા છે, જેમાં અમે અત્યારે અગિયાર વાગ્યા સુધી પણ યુનિક સ્ટેપોની તૈયારી કરી રહ્યા છીએ. તો અમે આ નવલા નોરતાની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
મારું નામ ભવ્ય ત્રિવેદી છે. હું ગયેલા છ મહિનાથી મોડાસામાં શિફ્ટ થયેલી છું. આમ હું અમદાવાદની છું અને અહીંયા મારી જોબ ડિસ્ટ્રિક્ટ જજની પીએ તરીકે થઈ છે.
મને ગરબાનો બહુ શોખ હતો, એટલે મેં એક ક્લાસીસ શોધ્યા ઇન્ટરનેટથી, જ્યાં મને કિશન સરનું રેફરન્સ મળ્યું અને બહુ જ મજા આવી રહી છે. જોઈએ, આ વખતે વરસાદની આગાહી છે, પણ જો વરસાદ ના આવે તો મોડાસામાં મજા આવશે.
છેલ્લા બે મહિનાથી રોક એન્ડ રાસ એકેડમીમાં ગરબા શીખવા જઈએ છીએ. મારું સપનું હતું અલગ અલગ ગરબા શીખવાનું ને કિશન સરે એ પૂરું કર્યું અને આ વખત તો વરસાદની આગાહી બી છે, તો બધાએ રેનકોટ પહેરીને બી ગરબા કરવાના છે. Thank you.
Rudul Prajapati, Divyang News, Aravalli.